જય કષ્ટભંજન દેવ. તો સાળંગપુર પદયાત્રા જતા પદયાત્રિકોની દાદાનો વિસામો સેવા ગ્રુપ દ્વારા જે સેવા થઈ રહી છે, તો એક ભાઈ આપણે સાળંગપુર જઈ રહ્યા છે, એમની સાથે વાત કરીએ. ભાઈ, તમારું નામ જણાવશો?
મારું નામ હિતેશભાઈ છે. અમે દર શનિવારે સાળંગપુર હાલીને જઈએ છીએ. લગભગ 2 થી 3 વર્ષની અમે હાલીને જઈએ છીએ સાળંગપુર.
હિતેશભાઈ, તમે આ સાળંગપુર જઈ રહ્યા છો, એમાં જે આ દાદાનો વિસામો દર શનિવારે સેવા ગ્રુપ કરી રહ્યા છે, એમની સેવા કેવી છે?
એમની સેવા ખૂબ જ સારી છે. બહુ માણસો સેવા કરે છે અને પ્રસાદી લેવા માણસો ઘણા બે છે. અમે દર શનિવારે અમે પ્રસાદી લેવી છે. અહીંયા ઘડીક આરામ મળે અને બે એવું છે, ઘડીક બે આરામ કરવી તો ધીમે ધીમે પાછા નીકળી જવી છે. પાણી પાણી સરસ લાગી હોય તો અહીંયા સેવાનું પાણી, નાસ્તો બધું મળી રહેશે દર શનિવારે.
અને પ્રસાદ કેવા કેવા પ્રકારનો હોય છે દર શનિવારે?
અલગ અલગ પ્રકારનો હોય છે. દરેક ચોમાસું હોય, વરસાદ હોય તો ભજીયાનું હોય, પકોડા હોય, સમોસા હોય, નવા નવા આઈટમ હોય. ક્યારેક ફળ હોય, કાકડીનો હોય, કેળાનો હોય, ક્યારેક ક્યારેક ફળ હોય, ક્યારેક ક્યારેક ફરાળી ચેવડો હોય. શનિવારે હોય ને ફરાળી ચેવડો કોક ખાય.
તો આ હતી દાદાનો વિસામો સેવા ગ્રુપની સેવા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. જય કષ્ટભંજન દેવ.